હાલી ગયું હો તમારું.
તમે આટલું લોહી પી ગયા હતા રાખો.
ખોદવાનું નથી અહીંયા હવે.
જો હું જીંકી હતી ને ત્યાં આમ રમતી,
બોલો, અને આમ કેમ મારે કરવું ભેગું?
આમ રમતી. રમી લો થોડીક વાર તો નીંદી લો.
ના, નીંદવાનું ચાલુ કર.
મારાથી કઈ આટલું બધું નહીં નીંદાય.
આમાં કાંઈ ના કરાય, હાથી એક હાકી નાખશે ને.
એ જ મેં કીધું, હું હાથી જ લેવા જતી હતી પણ મારાથી ઉપડ્યું નહીં.
આઈથે નથી હાંકવું ભાઈ.
મારાથી ઉપડ્યું નહીં હાથી. તમે જોયું હોત ને તો તમે દાંત કાઢો.
હાથી ના ઉપડું ત્યાં દાંતેડા લઈને ઉપડી, દાંતેડા લઈને તને આવી ગઈ, દાંતેડા ઉપડી ગયા એમ.
દાંતેડા ના કહેવાય એને, દાંતેડી કહેવાય.
જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં ને? મજામાં જશો. આપણે આજે આવ્યા ધાણામાં. ધાણા
નાના નાના ધાણા છે મસ્ત. આપણે પહોંચી ગયા છે ધાણાના ખેતરમાં. સાહેબ જો ધાણા ઉપાડવા માંડ્યા, ધાણા ભાજી નાખવા વાળીએ.
હજી વાર છે.
ધાણા ભાજી કેટલા દિવસના થયા સાહેબ ધાણા? 15 દિવસના થઈ ગયા, 14 દિવસના.
ધાણા ધાણાને થયા 20 દી.
20 દી, હું તો કહું 14 દી થયા.
ધાણાને
20-21 દી થઈ ગયા. હા,
20 દી થયા.
એક તો આને હજી પાણ આપણે પાયું નથી,
ના પાવાના હોય ઘડીએ ઘડીએ.
પણ મોગા
આનું કામ છે ને ઓના જેવું હોય.
કેવું.
જીરું ને ચૈણા ના હોય, બાયણે નીકળી જાય ને થોડાક પછી પાવાના હોય.
હા, પછી પાવાના. હા,
હા,
જો રોજ રોજ અહીંથી ચાલુ જ છે ટ્રક સાધન.
અમારા ધાણા ધૂળ વાળા થઈ જાય એને કઈ.
ફાઇનલી ધાણામાં ધૂળ બેસી જાય કા, લીલા છમ ના થાય.
જો જો આ ધૂળ ભાઈ,
જો જો ઉડી ડમરી ઉડી.
આમ ધૂળ આવે ને.
કેવો મસ્ત ઉગાવો સરસ આવી ગયો. નીંદવા મીંડે નીંદવા. આમાં ખડ હોય દેખાય હો, દેખાય ને?
બિયારો હે, નાનો નાનો બિયારો હે. જો
નાનો બિયારો છે. વાહ ધાણા, મસ્ત ધાણા. હું નીંદાવું સાહેબ?
એમાં કઈ ઓહરી નહીં જાવ,
ક્યાં તમે કેવું નીંદો છો મને જોવા દો.
દાંતેડીની જરૂર નથી પડે એમ.
કા નીંદતા હતા તમે?
આ પણ હાથમાં નથી આવતું, દાંતેડી જોઈએ આમાં. આમ આવું હોય ને તો જરૂર ના પડે, સમજાણું?
નાનું નાનું છે.
આમાં દાંતેડીની જરૂર પડે. જો આવું હોય ને ફટાફટ જાય.
તો દાંતેડી જોઈ જલ્દી પાકી જાય એવો ધાણા, બરાબર?
જલ્દી પાક પાકી ના જાય, પાકે તો થઈને 3.5 મહિને.
તો પણ એમ નહીં, કાચે કાચા ધાણાને આપણે જો કાચા ના હોય હવે, ના ના,
પણ તમારે ધાણાને કાચા કાચા બજારમાં રીંગણાના શાકમાં જે નાખવા હોય એવા ધાણા કરવા.
હા, ધાણા ભાજી નાની નાની વેત વેત દોઢ વેત જેટલું થઈ જાય કા, પછી સીધી ફાઇનલ આપણે મૂકી દેવાની.
ના,
ધાણાને શાકભાજીમાં વેચી દે તો ભાવ સારો આવે, નાના નાના હોય ત્યારે. અને આખા ધાણા કરીએ તો થોડીક વાર લાગે. આમાં હાથી હાંકવાનું કે એવું કંઈ ના હોય સાહેબ?
હાલે, વચમાં આખું હોય તો બેલી નાની.
હા, તો આપણે આમાં નાની બેલી કહીએ મિત્રને
હજી આ મુકાઈ જાય પછી ગારો હે.
કે હાંકી દે ઓલા ભાઈને કઈ.
ગારો હે હજી આમાં.
ગારો છે, નકર હું ઓલા હાથી હાંકતી હતી, હાથી એવું કહે સાહેબ.
હા, ઈ હાલે. પછી તમે કેદી હાકી લ્યો એને?
એ હાલે, મને તો આવડે. જો આમ આમ છે, કેમ આમ પકડી ક્યાં હાથી લઈ આવું બેલી?
બેલી લેતી એમાં હાથી પડ્યું ઓઈડિયા.
માં પડ્યું જ છે આગળ, હાથી પડ્યું જ છે, હું લઈને હાંકવા માંડું તો હાલે, બરાબર ને?
ઓઈડિયા પડ્યું હે. એમ નહીં, આ કાલ કરતા જ રોનક દેખાય એમ મકાઈમાં એવું લાગે.
મકાઈ તો કાલ તો સરસ જ હતી, પણ રોજ રોજ હવે શિયાળો આવશે ને એટલે મસ્ત જ.
ના ભાઈ ના, હવે હા વહેલા મોડા સવારમાં આવીએ એટલે થોડુંક વિચારું.
કાલ નહીં તો આપણે આવતા હોય એટલે એમ લાગે. સવારે આવીએ કંઈક બપોરે આવીએ એટલે અલગ અલગ લાગે.
સવારમાં આવીએ ને તો મારા જેવું નહીં રહેવું હોય, અને બપોર પછી આવીએ તો તારા જેવું થઈ જાય જાડું.
નહીં, બપોર હોય તો થોડુંક ઓલું થઈ જાય. લે, મારા જેવું જાડું થઈ, તમારે જેવું નહીં.
હા,
કોને કહેવાય, કોને નેરવું કહેવાય ને કોને જાડું
કાલ જો મકાઈ બતાવી હતી ને એ માયલી અટાણે આમાં ફેર પડી ગયો છે.
છે ને?
નહીં નહીં છે, આજ નૈરવી થઈ ગઈ મારા જેવી.
તમારે જેવું નહીં. 10 વીઘાના ધાણા વાવ્યા છે
પાકું
પાકું, 10 જ વીઘાના, એમાં કઈ ઘટે જ નહીં. અને વાવણી આપણે કઈ રીતે ત્યારે જાતે હાથે જ.
અહીંયા હતા જ ત્યાં કા,
ત્યાં રૂબરૂ હતા, આ વખતે તો રૂબરૂ હતા આપણે.
નકર તો અહીંયા વલ્લભ બાપા આપણને ભૂગવા દેતા નથી.
નકર વલ્લભ બાપા આવી તો આપણે આવીએ ને ગામડે ગયા હોય તો આવીએ તો અહીંયા વાવી દીધું હોય ને કા પાઈ દીધું હોય ને.
પાવાના હે, હાથી નથી હાકવું,
હા, પાવાના જ છે. હાથી હાંકવાનું, પેલા હાથી હાંકવાનું છે, પછી પાવાનું.
પછી પાવાનું હે. એટલે હજી આને હે ને 4-5 દી પછી પાવાના.
સરસ. પણ આમ તો જો અત્યારે તોડીને આમ શાકમાં, રીંગણાના શાકમાં નાખ્યા હોય લીલે કાચે કાચા તાજે તાજા, કેવા મસ્ત લાગે.
હજી થોડાક મોટા. તમારો પડછાયો પડે કે એવું લાગે કે અહીંયા ભૂત થયું. જો
ભૂત હું ભૂત છું, ભૂત છું, ભૂત.
ભૂત લાગે, જો જો લાગે, જો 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 જો.
હું ભૂત જ છું સૌને. આઉ નાના છોકરાઓને સ્કૂલે હું બીવડાવતી ને એમ જ કીધું, જેમ ભૂત આવે તેમ તમને આમાં ભૂત લાગ્યું. લે,
હાયરું બાકી મસ્ત દેખાય હો.
કેવી સરસ દેખાય ગા, આખો આમ પાટ જ એવો સરસ, આમ સુગંધ એવી મસ્ત આવે.
પૂરાઈ ગઈ હાયરું બધી.
દેશી છે ને સાહેબ,
દેશી હો.
દેશી ધાણામાં કઈ ઘટે નહીં હો. પાક એવો મબલક ધાણા, જો પાક મોટો બનાવવો હોય ધાણા તોય સરસ થાય.
સાહેબે હથિયાર લઈ લીધું છે કે સાહેબ બતાવો તો હથિયાર. હવે સાહેબનું ભેરું થઈ ગયું. ભાઈ ભાઈ, તું તો હાથી આગતી આગજે કે કા
અહીંયા હું તમે અહીંયા હાથી હાકી લ્યો તો શું થાય?
આપણે જો ને તો હું થાય કે હું નીંદી લઉં જો.
જા ફટાફટ જાય.
મજા આવે હો નીંદવાની કા.
આ પડી જાય ને
હા,
વાર ના લાગે આમાં. તમને દાખલો પડતો તો દાંતેડી લઈ આવતા.
કાંઈ નહીં પણ તો હું જ લઈ આવી કે તમે લઈ આવ્યા?
કાંઈ નહીં, હું કાંઈ નહીં, ભલે ને લઈ આવ્યા, ધરાર કીધું તો અહીંયા ગયા.
તો પછી પણ મારાથી ઓલો હાથી ઉપડ્યું નહીં, નકર હાથી લેતી આવત.
હાથી આવે ક્યાં અટાણે હાથે હાથી ઉપડું ને આવા જ કામ હોય આવા.
નાની ઓલી બેલી દાંતેડી મળી, દાંતેડી લાવી, બે લાવી જો, એક તમારા ને એક મારા માટે. હાલો આપણે ફટાફટ નીંદી લઈ, બરાબર?
લાય હલે.
લાવો. એ ભગવાન, ચાલો ચાલો મિત્ર બધાય ધાણા નીંદવા, ફટાફટ નીંદી લઈએ, પછી મળીએ તમને. વિડીયોમાં બન્યા રહેજો આગળ, બરાબર? સાહેબ કહે છે હું નીંદે છે
હાલો હવે જરાક જલ્દી કરો તો ઉકલે.
એવું છે. સારું હાલો નીંદી લઈ ફાઇનલ, પછી મળીએ. જેટલું નીંદાય એટલું કા.
એમ જ હોય ને, તને કોણ ક્યાંય પૂરું કરવાનું?
પછી ઓલા બેનની નીંદતા હતા જો આ બાજુ નીંદાઈ ગયું જો.
જેટલું ઓછું થાય એટલું. અને તમારે શરીરને કંઈક કસરત થાય.
એટલે હું તો રોજ કસરત કરું જ છું.
રજા હોય ને ત્યાં આવા કામ કરવા આવવું જોઈએ.
હા,
જો આમાં કેવી રીતે થાય, ઉબડેક પૈકે બેઠા હોય હાલવાનું, પછી ઉબડેક પૈકે હાલવાનું.
તમે સાંભળ્યા નહીં?
હું હવે તારું કામ જ એવું હોય. બાકી
નતો ઓલો સિમેન્ટનો ધોરિયો બનાવ્યો ને,
હા કરવાના ના કરો તમે,
એવા જ કામ મારે કરવાના હોય.
પણ કરવાના.
વાં જો બળદ હાંક્યા હતા, ગાડું હાંક્યું તું, ગાડી હાંકી હતી.
બાકી આમ નીંદવાનું કહીએ તો દાખલો પડે.
મારા કામ એવા જ હોય ફાઇનલી.
નીંદતા તો મને દાખલો પડે.
વાવણી દઉં વાવણી
આજે હાથી હાંકવાનું કોઈક કહે ને ઊભા ઊભા હોય ને તો વાંધો ના આવે.
તો મજા આવે,
બાકી આ તો કદનું અઘરું થઈ જાય,
અઘરું થઈ જાય કેમ.
થકાઈ જાય બેઠા બેઠા.
તો કાંઈ નહીં, આપણે માણસો કહી દેશું.
આ પગ દુખે પગ.
હવે તો આપણે માણસોથી કામ થાય જ છે, દહીં કરાવવું હોય.
માણસો મળવા જોઈએ ને અટાણે
હવે તો સિઝન અત્યારે કપાસની આવી ગઈ, એટલે માંડવીની સિઝન પૂરી થઈ ગઈ, મગફળીની તો મળી જાય એવું લાગે.
નથી મળતા ભાઈ.
નથી મળતા તો કાંઈ નહીં, હાલો ઘરે જાય ગોતી આવી,
તમારે તો ભાઈ ઘરે જાય, અહીંયા ઘરે કેમ પડ્યા હોય?
માણા ગોતી આવી, બીજું.
જો આ બિયારો બધો અટાણે નીકળી જાય ને,
હા,
આમાં કાંઈ ના કરાય. હાથી એક હાકી નાખશે ને.
એ જ મેં કીધું, હું હાથી જ લેવા જતી હતી, પણ મારાથી ઉપડ્યું નહીં,
હાથે નથી હાંકવું ભાઈ.
મારાથી ઉપડ્યું નહીં હાથી. તમે જોયું હોત ને તો તમે દાંત કાઢત.
હાથી ના ઉપડું ત્યાં દાંતેડા લઈને ઉપડી, દાંતેડા લઈને તને આવી ગઈ, દાંતેડા ઉપડી ગયા એમ.
દાંતેડા ના કહેવાય એને, દાંતેડી કહેવાય.
હા દાંતેડી હાલ ને.
જો જો દાંતેડી છે ને, બતાવો દાંતેડું કેને કહેવાય? જી ઓલી મકાઈ વાઢવાનું હોય ને એને દાંતેડું કહેવાય. એટલે ખબર પડે.
નીંદવાનું હોય ને એવડી કાંકરીથી હું મરી નહીં જાઉં. ઢેફું લ્યો, ઢેફું. ઢેફેથી નહીં થાય કાંઈ. બેલું બેલું, હવે બેલું નતો બતાવતા આપણે, ઓયડી ચણવાનું બેલું તો કદાચ થાય, ફેર પડે. એ હાલો હવે ભાઈ ગાઓ, કયું નહીં કહેતી હતી તો નતા આવતા.
આટલું બટકું છે હવે, હાલને લેવરાય ને એટલે પૂરું થાય.
હાલો એટલું પટકું લઈને પછી.
આ જો આમ કેટલું છે?
હા, આટલું જ છે. પણ હજી તો આમ છે ઘણું હો નીંદવાનું તો આપણે.
લાય મારી મોબાઈલ લાય. તું કેવું નીંદે મારે જોવું? બોલે તો હાલ તો.
ના, મારે નથી નીંદવું. હાલો ભાગો, નથી નીંદવું.
હાલ નીંદ લાય. હાલી ગયું હો તમારું.
તમે આટલું લોહી પી ગયા હતા.
તો લોહી તો પીએ ને ભાઈ, જરા ખાટું હું રાખી દેવાનું,
નીંદ નીંદ નીંદ, ફટાફટ
પણ જરા ખાટું રાખી દેવું પછી.
નીંદવા જ મીન, નીંદવા જ મીન.
પછી આ કંઈ ખૂટે એમ તો હોય નહીં, પછી પાટલું હોય લીધું હોય તો પૂરું કરાય ને.
જો શું છે
ખરપિયો
દાંતેડી.
હોય દાંતેડી ખરપિયો
અને તમે શું કહેતા હતા? દાંતેડું કહેતા. ખરપિયો નહીં.
ખોદવાનું નથી અહીંયા હવે.
જો હું જીંકી હતી ને ત્યાં આમ રમતી,
બોલો, અને આમ કેમ મારે કરવું ભેગું?
આમ રમતી. રમી લો થોડીક વાર તો નીંદી લો.
ના, નીંદવાનું ચાલુ કર.
મારાથી કઈ આટલું બધું નહીં નીંદાય.
મોબાઈલ પકડવા મને રમવા દીધું મેં તને.
આટલું બધું મારાથી નીંદા હે?
હા, જેટલું જેટલું નીંદાય એટલું,
મારા જ નહીં નીંદે. ઓલા બેનને કહેજો નીંદે, મારાથી નહીં નીંદે.
જેટલું થાય એટલું કરો.
એટલું તો હું કરું જ છું. હું જો ખાવાનું કામ કરું, પાણી પીવાનું કરું, સુઈ જવાનું કરું, આટલું બધું કામ તો કરું. રોટલી બનાવી દો એક તમને મોટી, મેન કામ તો એ જ છે.
રોટલી બનાવવાનું.
હા, બાકી નાના છોકરાઓને ભણાવવા જાઓ તો પછી તમે જાઓ તો ખરા, નાના છોકરાને હાચવો તો ખરા, કેમ હચવાય?
ઓહો, કેટલા બધા કામ કરો તું.
એક દી ઓલો એક છોકરો ઘરે હોય ને નાનો, એક નાનો છોકરો તોય આખો દી એમ કે ઓહો આ તો મને કંટાળો આવી ગયો. તમે અહીંયા સ્કૂલે એટલા છોકરા હાચવતા હશો, કેમ હાચવતા હશો?
ઘરે એની માયું એમ કહેતી હોય એમ.
તો એટલે એમાં એટલું કામ કરીને હજી તમે એમ કહો છો થોડુંક કામ તો કઈ. અમારે માળાની કેપેસિટી હોય ને, કેપેસિટી એટલી, મારી કેપેસિટી કેટલી છે?
તારી કેપેસિટી તો ઘણી બધી છે.
એ ભગવાન, તમે કયો ને એમ બરાબર.
હવે થોડુંક જ હતું જો આમ.
આટલું છે ને, હવે કાલે આવી,
હા, હવે એટલા બટકા હારું જ રાખી દઉં.
કાલે આવી.
સારું, હાલ હું નહીં ત્યાં.
ચાલો ત્યાં સુધી બધાને બાય બાય. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, મસ્ત મજાની કોમેન્ટ કરીને જાજો. ફરી પાછા મળીએ કાલે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય.